આપણે હવે જઈશું અહીંથી વાંચ અને ત્યાં ફટાકડાની ખરીદી કરશું. તો ચલો, સર્વે સાથે બન્યા રહો. વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મિત્રો, છોકરાઓને લાગી ભૂખ બહુ, એટલે આપણે એક જગ્યાએ છે ને કચોરી ખાવા ઊભા રહી ગયા. જો.
એકદમ મસ્ત છે હા.
ઓકે પપ્પા, લો તમારી લચ્છી આયા. હેલો દોસ્તો, લચ્છી આવી છે. મસ્ત છે લચ્છી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંબિકા ફાયર વર્ક્સ. હવે આપણે ગાડી પાર્ક કરી દીધી અહીંયા આગળ. થેલા ભરી ભરીને ફટાકડા લીધા છે ભાઈ. આ વખતે ગામ ગજાવવાના લાગે છે. જો, આખી ડેકી ભરાઈ ગઈ છે, બરોબર, ફટાકડાની. એટલે હવે થવાનું છે તોફાન જોરદાર. તો કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે છે ને હવે જઈ રહ્યા છીએ ફટાકડાની ખરીદી કરવા માટે.
देख तो कैसे शर्मा रहा है।
તો પહેલા પાર્ટમાં તમે જોયું કે આપણે ધોળકા આવ્યા અને ધોળકાની અંદર કપડાની ખરીદી કરી છે અને બીજી બધી નાની મોટી ખરીદી પણ કરી છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ધોળકાથી સીધા વાંચ. ત્યાં આગળ કહે છે કે ફટાકડા ખૂબ સરસ મળે છે. મેં ગયા વર્ષે ત્યાંથી મંગાયા હતા, ક્વોલિટી પણ સારી હતી. એટલે આપણે છે ને આજે ત્યાં જઈ અને ફટાકડાની ખરીદી કરવાની છે. તો બાળકો પણ મોજમાં આવી ગયા છે, કેમ કે એમને ફટાકડા ખરીદવા છે. એ આયા ત્યારના મુંડાણા હતા કે
इस सज्जन को क्या तकलीफ है भाई?
ફટાકડા, ફટાકડા, ફટાકડા. એટલે હવે કપડાની ખરીદી થઈ ગઈ. તો welcome to part 2. આપણે હવે જઈશું અહીંથી વાંચ અને ત્યાં ફટાકડાની ખરીદી કરશું. તો ચલો, સર્વે સાથે બન્યા રહો. વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.
ચલો ફટાકડા લેવા.
છોકરાઓને લાગી ભૂખ બહુ, એટલે આપણે એક જગ્યાએ છે ને કચોરી ખાવા ઊભા રહી ગયા. જો.
એકદમ મસ્ત છે હા કચોરી.
જો અહીંયા આગળ કચોરી.
જો મિત્રો, અહીંયા સમોસા અને કચોરી બની રહી છે.
તો આ બાજુ હવે મહેશભાઈ પણ લઈને આવે એટલે આપણે પછી કચોરી ખાવા માંડીએ.
અહીંયા લાઈવ અંદર કચોરી પણ બને છે.
તો મિત્રો, અત્યારે આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છીએ. જો આ પેટ્રોલ પંપ છે. બધાએ નાસ્તો કરી લીધો, દબાઈને કચોરી ખાધી હતી અને પછી વચ્ચે પાણીપુરી પણ ઠપકારી. તો હવે આપણે નીકળી રહ્યા છીએ અહીંથી વાંચ જવા માટે.
शक्ति भाई लस्सी लेने गए हैं।
ગુજરાતી, હું ગુજરાતી.
આવી ગઈ, ચલો લસ્સી. યોગરાજ લઈ લે, ચલો
ચલો, એ લચ્છી આવી ગઈ, લચ્છી ભાઈ.
લો યોગરાજ,
ચલો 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 લસ્સી.
લો ભાગ્યદીપ, એ
ભાઈ, લચ્છી આવી ગઈ છે.
તો ભાઈ લચ્છી છે ને મસ્ત હતી. હવે છોકરાઓએ એમ કીધું કે લચ્છી પીવી પડશે, બરોબર? તો પછી આપણે કહી દીધું ચલો લચ્છી પી નાખો. જો છોકરાઓ, મજા આવી?
હા, બહુ મજા આવી.
હા, છીએ હવે વાંચ. તમે જો ફટાકડાની દુકાનો આવવા માંડી છે.
ફાયર વર્ક,
લખી શકશો, મિર્ચી 80 રૂપિયા.
આ ખોડિયાર ફાયર વર્ક.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંબિકા ફાયર વર્ક્સ. હવે આપણે ગાડી પાર્ક કરી દીધી અહીંયા આગળ અને સીધા હવે પછી અંબિકા ફાયર વર્ક્સમાં જઈ અને ફટાકડા લેવાનું શરૂ કરી દેશું. તો ચાલો
ચલો.
કરી દીધું ચાલુ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ અંબિકા ફાયર ક્રેકર્સ. તો વસ્તુ તમને બતાવી દઈએ બધી, એક વખત આંટો મારી લઈએ. પછી ખરીદી કરીએ.
બહારથી ચાલુ કર.
ફૂલકણિયા છે,
અમે ટ્રોલી લઈ લીધી છે અને ગાડી લીધી છે જે અમારે
બધી જાતના
જો દોસ્તો, અમે ગાડી લઈ લીધી અમે.
લઈને.
ફૂલકણિયાનો સેક્શન, પછી
અને અહીંયા તમને એક વસ્તુ દેખાડી.
બીજું મોટા ફૂલકણિયા,
બધાથી મોટી પેન્સિલ.
આ બાજુ કોઠીઓ છે, મિત્રો, આપણો સામાન બધો લેવાઈ ગયો છે અને આ બધું હવે બિલ્ડિંગમાં જશે, પછી પેક કરીને આપણે ગાડીમાં નાખી દઈએ, બરાબર? હા, આપણે આ જગ્યા છે અંબિકા ફાયર ક્રેકર્સ. જો ફટાકડાની ખરીદી થઈ ગઈ છે. ભાગ્યદીપ જો થેલા ભરી ભરીને ફટાકડા લીધા છે ભાઈ. આ વખતે ગામ ગજાવવાના લાગે.
હા, પ્લાનિંગ.
એ ઉતાવળ રાખો, મહેશ લઈ લે.
बेटा, तुमसे ना हो पाएगा।
તો મિત્રો, હવે ફટાકડાની ખરીદી થઈ ગઈ છે, તો હવે જશું ગાડીમાં અને સામાન બધો મૂકી દેશું. તો મિત્રો, જો આખી ડેકી ભરાઈ ગઈ છે, બરોબર, ફટાકડાની. એટલે હવે થવાનું છે તોફાન જોરદાર, બરોબર? તો આગલા વિડીયો જોવા તમારે અમારી ચેનલ ઉપર બન્યું રહેવું પડશે. તો મિત્રો, આપણે છે ને ફટાકડા લઈ લીધા છે અંબિકા ફાયર ક્રેકર્સમાંથી અને ગાડીમાં મૂકી પણ દીધા છે અને આખી બચ્ચા પાર્ટી ખુશ છે. તો મિત્રો, હવે થવાની છે ધમાલ, બરોબર? એટલે તમે છે ને અમારી ચેનલ ઉપર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હવે આવશે ને જે વિડીયો એ બધા ધમાકેદાર જ આવવાના છે, બરોબર? એટલે આપણે છે ને લગભગ 14-15 હજારનું દારૂખાનું લઈ લીધું છે અને દિવાળી કરવાની છે ટકાટક. તો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ. મળીએ હવે ધમાકેદાર બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ખૂબ મજા આવશે.
મજા આવશે.
યે.